જય દ્વારકાધીશ, જય ગૌ માતા. હાય ટીલુ, લીલી. તો મિત્રો, આજના વ્લોગમાં તમારું સ્વાગત છે અને આપણને પાલનપુરથી માધવી ડેરી મસ્ત મજાની ક્યુટ વાસળી જેવી આપણી ટીલુ અને લીલી હતી એ ટાઈપની મસ્ત મજાની વાસળી મોકલાઈ છે. તો પહેલાં તો માધવી ડેરીનો ખૂબ ખૂબ આભાર, પાલનપુર માધવી ડેરીનો ખૂબ ખૂબ આભાર. અને ટીલું અને લીલુની થોડી આપણને યાદ વધારે આવે છે, પણ શું કરીએ, પણ આ વાસળી જોઈને થોડું મન હલકું થશે. તો હાય, कैसे हो? हमसे दोस्ती કરો. અને ભાઈઓ, હવે આનું નામ આપણે શું પાડશું? આપણી બંને વાસળી નામ લીલી અને ટીલું હતું. તો હવે તમે બધા મસ્ત મજાની કોમેન્ટ કરો, આનું નામ શું પાડવાનું? જો ટીલુને લીલું કહીને બોલાવશું કો તો પછી લીલીનો લ અને ટીલુનો ટી એવું મિક્સ કરીને કંઈક નામ રાખશું. તો તમારે બધા, તમે મારા યુટ્યુબ ફેમિલી છો, ફેસબુક, ઇન્સ્ટા, તમે બધા મસ્ત મજાની કોમેન્ટ કરો, તો પછી આપણે એ પ્રમાણે વિચારીએ શું નામ રાખવું. ચલો, हमसे दोस्ती करो. हाय ટીલુ, લીલી, अभी तुम, अरे हाँ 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 हाँ, कुछ नहीं करेंगे बेटा, हो जा रेडी. अभी आज भाई નવી નવી આવી છે તો થોડી સેટ થતા વાર લાગશે, મસ્ત મજાની થઈ જશે. તો મિત્રો, તમને કેવી લાગી વાસળી? અને ટીલું જેવી લાગે છે કે લીલી જેવી લાગે છે, કોના જેવી લાગે છે એ મસ્ત મજાની તમે કોમેન્ટ કરી દેજો. તો નામ શું રાખવું એ પણ કોમેન્ટ કરજો. અને ટીલું જેવી, લીલું જેવી લાગે છે. સત્તાભાઈ, કના જેવી લાગે?
આ ટીલું જેવી લાગે.
હા, ના ના, મને તો બંને જેવી લાગે. જો આપણે ટીલુને આવો આગલા ભાગમાં કાબરો કલર હતો અને લીલીને બ્લેક હતી, બંને મિક્સમાં આપણે આવી ગઈ. 50% ટીલું, 50% લીલું. તો ભાઈઓ, ગાય એ કોપ બંધ કરી શકતા. ગાયો ચાર બાર થોડી ખાવા મળી વ્યવસ્થિત, તમે જોઈ શકો છો. શકતા સારું હમણાં નોખી બકા, અને તું રોજ આવીને નોખ. ભાઈઓ, કાલની વાસળી આવીને એમાં ખૂબ બધો ફાયદો થયો. પહેલાં તો આ બંને ગાયું સુખ શાંતિ ચાર ખાવા મળી, એમને એવું થઈ ગયું કે અમારી વાસળી આવી ગઈ. જ્યારે આવી ની ટાઈમે બંને ગાયો મસ્ત મજાની વાસી હતી, એટલે ગાયને બહુ શાંતિ થઈ ગઈ. અને આ આપણી ટીલું લીલું, શું નામ રાખશું? બધા મસ્ત મજાની કોમેન્ટ કરો. હાય દોસ્ત.
આ પણ માધવી ડેરી પાલનપુરથી મળી છે. પ્રવીણભાઈનો દિલથી આભાર માનીએ કે આવી મસ્ત મજાની વાસળી આપણને આલી મિત્રો. તો મિત્રો, ફાર્મનું બધું કામકાજ બાકી છે, તો મળીએ થોડી વાર પછી. ચાર બારનો પણ પપ્પાને સત્તો ભાઈ ચાલુ છે. જો આપણી વાસળીને હાલ બારે ચેન્જ કરી છે, કેમ કે હજી સવારની અહીં કંઈ ખાતી પીતી નથી, તો એના માટે ચારો અહીંયા લગાવ્યો છે અને પાણીની સામે જો જલ્દી ખાવાને પીવા માંડે એટલે અહીંયા બોધી છે. અત્યારે વાગ્યા છે 3. તો મિત્રો, ફાર્મ ઉપર આવી ગયા છે. ટીલું અને લીલુની યાદમાં મસ્ત વાછડી આવી છે અને હવે આપણે એનું નામકરણ શું પાડવાનું એ બધા તમે ડિસાઇડ કરજો. અને આ બાજુ આપણે આજે થોડું ચેન્જીસ કર્યું છે ફાર્મની અંદર. આ બાજુ શિવાનીને દડીને આ ત્રણેયને અહીંયા રાખી છે, કેમ કે અત્યારે ગરમી વધી ગઈ એટલે પેલી જે બે ગાયો છે એમને અંદર કરી દીધી છે, કેમ કે એમને કાઢવી લઈ જાવી બધી મજા નથી આવતી. એટલે આપણી બંને ગાયો અને આ બંનેને અહીંયા જ્યાં સુધી વીઆય ત્યાં સુધી સેટ થાય ત્યાં સુધી અહીંયા અહીંયા ભેગી જ રહેશે. તમે જોઈ શકો છો. તો આમને અહીંયા ને અહીંયા સેટ કરી દેવાની છે, બરાબર. અને ખોણ બોણ બધું પલળી ગયું છે. પાછો મગફળીની ચાર પણ લાવવાની છે, થોડી પડી છે 20% જેવી. અને આ તુવેરનું, ચણાનું, અડદનું બધું મિક્સમાં છે. તો મિત્રો, આ ગાયને કેમ અંદર લાવી કે એક તો ગાભણ છે અને બેહવામાં અહીંયા એમને આ જગ્યા સુટેબલ રહે, કેમ કે ફિક્સ જગ્યા છે. અને પેલાની અંદર થોડું ઊંચું નીચું તળિયું તળિયું આપણે કેવું છે બધું ખબર છે, એકદમ કડક છે, ખાડાખીયા હોય એટલે પછી એમને અહીંયા પરમનન્ટ અહીંયા સેટ કરી દઈશું. અને શિવાની અને દડીને રાત્રે દિવસે અહીંયા, દિવસે અંદર રહે, રાતે બહાર રહેશે. સિઝન વાઇઝ સેટ કરશું. અને હવે કંઈક ખો ટીલું લીલું. ચલો, શું ખાવાનું હે બકા? કોઈ કુછ ખા લેના યાર, ખા લે ખા લે. હા, એસે પ્યાર કરો. ઓ ટીલું લીલું, તમે તો લીલાના આશિક છો, વાંધો નહીં, તમારા માટે લીલું પણ અમે લાવશું, પણ ખાજો બસ. કેમ કે તમે નહીં ખાઓ તો અમને ટેન્શન થશે તમારું યાર, કેમ કે અમે તમારા જેવી લીલું ને ટીલું ખોઈ બેઠા છીએ. તો બકા, તારે તો ખાવું જ પડશે ફરજિયાત, બરાબર? જે ભાવે ખો, પણ મસ્ત મજાનું ખો. તો મિત્રો, ટીલું અને લીલું આપણે અત્યારે ખાવા માંડી છે અને હવે મળીએ આપણે સાંજે મિલ્કિંગ ટાઈમે. જય ગૌ માતા. बस ऐसे खाते रहो टीलू लीलू, तो बढ़िया रहेगा हमारे लिए। देखो हमारी ये कैसे खा रही है, ऐसा सब खाना चाहिए। તો ભાઈ, બસ ટીલું અને લીલું મસ્ત ખાય છે, તો રેડી છે. આ બાજુ આપણી શિવાની દડી અને પંખોડી. પાણી એ પીધું. જો, ટીલું લીલું પાણી પીવે, મસ્ત મજાનું, સરસ. ભાઈઓ, તો આપણે આવી ગયા છે ફાર્મ ઉપર અને આપણી કાબરી ગૌ માતાનું મિલ્કિંગ ચાલુ છે અને આપણી ફેવરેટ વાછડી ડાયજેશન કરે છે. હજી ફીડ બીડ કંઈ ખાતા નથી. શું છે, હજી સેટ થઈ ગઈ, હવે વાંધો નહીં આવે. અને આ બાજુ આજે શિવાની મસ્ત મજાની અહીંયા લાગે છે, ખુલ્લામાં એને બહુ મજા આવશે. અને આ બાજુ પપ્પા કાબરીને હમાડી દોવાનું ચાલુ કરી રહ્યા છે. પેલી બાજુ પેલી બે ગાયો. કાલની વાસળી આવી ને ત્યાંની બહુ બધી ગાયો સેટ થઈ ગઈ છે, એટલું સારું કહેવાય. અને આ બંને મિત્રો, તમારા ફાર્મની અંદર પાણીની સુવિધા રાખવાની, કેમ કે ગરમી વધારે પડે એટલે પશુને જેટલું પાણી હશે ને એટલી બધી બહુ મજા આવશે દૂધ ઉત્પાદનમાં. અને પાણી હોય ને તો તમારે ગમે એનું ખોતરીને ઢોરો ખાઈ જાય. જોઈ શકો છો, 24 કલાક પાણીની સુવિધા રાખજો, જેથી તમારું પશુ હેલ્થી રહેશે. અને મિત્રો, બધા કોમેન્ટ મારો, કેટલા દિવસમાં ગાયો વીવી જાય એવી લાગે છે તમને? શું લાગે, કેટલા દિવસ કાઢશે બંને ગાયમાંથી?
તો મિત્રો, દોવાનું ચાલુ છે. આ બાજુ પપ્પા દોવેરા છે. કાકા, હમાવા મળી, હમાવા મળી, રેડી. તો મિત્રો, આજનો વ્લોગ અહીંયા સમાપ્ત કરીએ છીએ. સૌને જય દ્વારકાધીશ, જય ગૌ માતા. અને વિડીયો ગમે તો એક કોમેન્ટ સારી કરતા રહેજો, લાઈક કરતા રહેજો, શેર કરતા રહેજો અને આપણે ડેલી પશુ લે વેચ કેન્દ્ર ગુજરાતમાં બ્લોગ આવતા રહેશે. તો બધાનો દિલથી આભાર. જય ગૌ માતા. શિવાની.